ભાવનગર જિલ્લાની વલભીપુરની મહિલા દ્વારા પતિ ઉપર આક્ષેપ કરવામાં આવ્યા છે કે પોલીસ દ્વારા ફરિયાદ પણ નહીં લેવામાં આવતા ડીએસપી કચેરીએ જઈને મહિલાએ રજૂઆત કરી હતી. ભાવનગર જિલ્લાની વલભીપુરની મહિલા દ્વારા પતિ ઉપર ગંભીર આક્ષેપો સાથે પોલીસ દ્વારા ફરિયાદ પણ નહીં લેવામાં આવતા આક્ષેપો કરવામાં આવ્યા છે અને ડીએસપી કચેરીએ રજૂઆત કરવા આવી પહોંચી હતી અને એ મામલો સામે આવ્યો છે. ભાવનગર જિલ્લાના વલભીપુરની રહેવાસી મહિલાએ તેના પતિ પર અંધશ્રદ્ધાના નામે વાડી વિસ્તારમાં લઈ જઈ તેના શેઠ સાથે શારીરિક સંબંધ બાંધવા દબાણ કર્યું હતું. તે મહિલા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે પતિ દ્વારા તેને માનસિક અને શારીરિક ત્રાસ આપવામાં આવે છે. આખરે મહિલા વશ નહીં થતા તેને દવા પીવડાવવામાં આવી હોવાનો આક્ષેપ પણ મહિલા દ્વારા કરવામાં આવ્યો છે. જો કે પતિ સહિત પાંચ જેટલા શખ્સો સામે વરતેજ પોલીસ સ્ટેશન દ્વારા પણ ફરિયાદ કરવા જતા ફરિયાદ લેવામાં આવતી નથી તેમ ડીએસપી કચેરી જઈ મહિલા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. Reporter Firoz Malek, A B C news, Bhavnagar.
Sonalben Rameshbhai Parmar,
બેન, ક્યાંથી આવો છો અને શું બન્યો હતો બનાવ તમારી સાથે?
વલભીપુરથી.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
બનાવી બન્યો હતો કે મારો ઘરવાળો રાતે આઠ વાગે આવેલો ઘરે ને મને દાણા જોવાના બહાને લઈ ગયો. તો મેં એને ના બી પાડી કે ના, કે તારે આવવું પડશે. પછી મને ફોલાઈ પટાવીને લઈ ગયો ત્યાં, અને પછી ત્યાં વાડીના ગેટે જઈને કહે છે કે તું, એ લોકોના ભાઈબંધ બધા ત્યાં પહેલેથી મોજૂદ હતા. તો પછી એમ મારા શેઠ ત્યાં રહી કે તું આવી રીતના ગલત કામ કરી કે તો આપણું લેણું છે એ કે બધું જતું રહે એમ. તો મેં એને ના પાડી. તો ત્યાં એના ભાઈબંધો લોકો મોજૂદ હતા, એ મને ખબર નહોતી. પછી એક પછી એક બધા આવવા મળ્યા. પછી કે તારે આ કામ કરવું જ પડશે કે નહીં તો તને કે અહીંયા મારી નાખશું કે તારી પાછળ કે કોઈ છે નહીં કે તને મારી નાખશું કે તું આ કામ કર જ તે કે. તો મેં ના પાડીને છતાં એ લોકોએ બળજબરીથી મને દવા પાઈ દીધી.
એ લોકો કેટલા વ્યક્તિઓ હતા?
સાત જણા, મારા ઘરવાળો થઈ.
શું શું નામ છે?
મારા ઘરવાળાનું નામ રમેશભાઈ પરમાર, પછી એક છનાભાઈ પરમાર, જયપાલભાઈ પરમાર, પછી કુલદીપ મોરી, ભરત મોરી ને તેજસ પંડ્યા ને અલ્પેશ. પછી એ લોકોએ પકડીને બળજબરીથી મને દવા પાઈ દીધી.
ક્યાં લઈ જવામાં આવ્યા હતા તમને?
બુધેલ.
બુધેલ કઈ જગ્યાએ?
એ વાડી હતી, હવે કયા રસ્તેથી લઈ ગયા એ તો મને ખ્યાલ નહોતો, કેમ કે રાતનો સમય હતો.
શેમાં લઈ ગયા હતા?
એ મારા ઘરવાળો બાઇક પર જ લઈ ગયો હતો મને.
તમે અત્યારે ક્યાં રહ્યો છો
વલભીપુર.
અને કયા પોલીસ સ્ટેશનમાં તમે એફઆઈઆર
રજૂઆત.
વરતેજ.
કરી? ત્યાંથી શું જવાબ આપ્યો?
ને ત્યાં એ લોકો જવાબ કાંઈ આપતા જ નથી. એમ કે છે કે તમે જે લખાવ્યું છે એ કંઈ નહીં આવે, એ કે અમે કંઈ એમ થશે, એ કે તમે જેના નામ લખાવે. મેં કીધું મારી હારે જે ઘટના બની છે એ મને ખબર હોય ને. ઝાલા સાહેબ ને ગિરવાનશી ને પાંચ અન્ય કર્મચારી, એ લોકો બધા પૈસા ખાઈ ગયા છે ને મારો કેસ કે એફઆઈઆર કોઈ કરતું છે નહીં.
અત્યારે ક્યાં આગળ તમે રજૂઆત કરવા આવ્યા છો?
ડીએસપી ઓફિસે.